ચૂંટણીને માત્ર ગણતરીના જ દિવસ બાકી રહ્યા છે ત્યારે લોકોનો મત જાણવા જરૂરી છે. જે માટે VTV NEWSની ટીમ પોરબંદરના બરડા પંથકમાં પહોંચી હતી કે જ્યાં મોટે ભાગે ખેડૂતો વસવાટ કરે છે તથા ખેડૂતોના મનની વાત જાણવા માટે પ્રયાસ કર્યો છે તથા સિંચાઈના પાણી, લાઇટ સહિતના પાયાના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી.
ગુજરાતમાં શુભ અને અતિ ચર્ચિત જો કોઈ બેઠક હોય તો Porbandar બેઠક છે. લોકસભા બેઠકની ચૂંટણીનો માહોલ જામ્યો છે. અગાઉ પણ કેટલાક જે ઉમેદવારો છે પોરબંદરથી બદલી ચૂક્યા છે અને પોરબંદરની અંદર ક્યારેય સ્થાનિક ઉમેદવાર આવ્યા નથી. બહુ લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હજુ પણ એ જ સમસ્યા છે. ગામડાની અંદર શું સમસ્યા છે તેને લઈને તમામ ચર્ચાઓ કરીશું. શું કહેશો, શું પરિસ્થિતિ છે અત્યારે ગામડાઓની, શું જરૂરિયાત છે, લોકો જે ગામડાની અંદર રહી રહ્યા છે, તમે તો કઈ કઈ પ્રકારની સમસ્યાઓ છે, તમે એનો સામનો કરી રહ્યા છો?
અમારે મોટો પ્રશ્ન ખેડૂતને પોષણક્ષમ ભાવના છે. ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી, તો એ માટે સરકાર વિચારે.
જી, ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતા નથી, શું કહેશો આ મુદ્દાને લઈને? પોષણક્ષમ ભાવ કેવા હોવા જોઈએ, અત્યારે કઈ પ્રકારના ભાવ છે? જ્યારે વેચવા જાઉં છું માલ, જ્યારે યાર્ડની અંદર ભાવ આપવામાં આવે છે, ટેકાના ભાવે વસ્તુ વેચાતી હોય છે, કઈ રીતે તમે તેને જોવો છો?
અત્યારે એવું છે કે ખેડૂતોને જે ટેકાના ભાવ જે નક્કી કરવાના હોય એ ટેકાના ભાવ પૂરતા મળતા નથી, તો ખેડૂતોના સામે મજૂરી પણ એટલી વધી ગઈ છે. સામે જો ખેડૂતો બિયારણ ખરીદે તો ખેડૂતોને મોંઘું મળે છે, જ્યારે ખેડૂતો વેચવા જાય ત્યારે ખેડૂતોને ભાવ મળતા નથી. તો અમે આશા રાખીએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે કે આ જે ભાવ છે એ પૂરેપૂરા મળે ખેડૂતોને, તો જ પરવડે એમ છે.
ગામડાની અંદર આરોગ્યની સુવિધાઓનો પ્રશ્ન સૌથી મોટો હોય છે. હોસ્પિટલો નથી હોતી, હોસ્પિટલ હોય છે ત્યાં ડોક્ટરો નથી હોતા, એમ્બ્યુલન્સની સુવિધાઓ નથી હોતી. કઈ પ્રકારની માંગણીઓ છે તમારી?
અમારે અહીંયા પ્રાથમિક સેન્ટર છે મેન, અહીંયા દસ બાર ગામડા એને અંદરમાં આવે. ત્યાં હોસ્પિટલ સારી છે, ડૉક્ટરનો સ્ટાફ સારો છે, બધું સારું છે. એક એમ્બ્યુલન્સની જરૂર છે અને એ મળી જાય તો બધાને સારી સુવિધા મળે.
અને અગાઉ પણ આવી માંગણીઓ તો થઈ જ છે અને Porbandar સિવિલ હોસ્પિટલ પણ છે, ત્યાં પણ તમે જતા હશો, ત્યાં પણ અત્યારે સારી સુવિધાઓ છે.
સિવિલમાં સારી સુવિધા છે. ન્યાય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ આપણા સ્વાસ્થ્ય મંત્રી છે, હેલ્થ મંત્રી, એ આપણે અહીંયા સરકારી હોસ્પિટલમાં સુવિધાઓને આ બાહેંધરી આપેલી છે.
જી, ઘણી વખત જોવા મળતું હોય છે કે ગામડાઓની અંદર રોડ, રસ્તા અને લાઇટ, પાણીની સુવિધા છે તેનો અભાવ હોતો હોય છે. તમારા ગામમાં કેવી સુવિધાઓ છે?
ખાસ કરીને અમારા ગામના અંદર જો વાત કરવામાં આવે રોડ રસ્તાઓ અને લાઇટોની, તો રોડ છે એ છેલ્લા એકાદ વર્ષમાં આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય બન્યા એ પછી અમારા ગામના જે રોડના પ્રશ્ન હતા એ અમે રજૂઆત કરી હતી. તો અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ અને અર્જુનભાઈએ જે બખરલા ગામમાં મોઢવાડાવાળી ગારી તરીકે જે રસ્તાઓ ઓળખાય છે તે બે કિલોમીટરનો રસ્તો છે તે હમણાં મંજૂર કરી દીધો છે.
ચૂંટણી પૂરી થાય પછી એની ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ અને એ રોડનું કામ ચાલુ થવાનું છે. એટલે રોડના પ્રશ્નમાં અમને ધારાસભ્યએ પૂરતો સહયોગ આપ્યો છે અને આગળ પણ કીધું છે કે આ પેટા ચૂંટણી પછી અને પછી જે તમારા રસ્તાઓના કામ જે કંઈ પણ હશે એમને અમે પૂરેપૂરી પ્રયત્ન કરશું કે એ કામ બધા પૂર્ણ થાય છે.
ઘણી વખત પોરબંદરની અંદર એવી પણ ફરિયાદો થઈ છે, જે તળાવો ઊંડા કરતા હોય છે તેની અંદર રેતી માટીની પણ ચોરી થતી હોય છે અને તેને લઈને તળાવોનો જે ઊંડા કરવાના હોય છે તેની પણ સમસ્યાઓ સૌથી મોટી ઊભી થતી હોય છે. શું કહેશો તેને લઈને?
તળાવમાં રેતી જે માટી કાઢે છે તો માટી તો ખેડૂતો એના ખેતરમાં જ નાખે છે, પણ અત્યારે તકલીફ એ છે કે સરકારશ્રી તરફથી અત્યાર સુધીમાં કોઈ તળાવ ઊંડી પ્રક્રિયા નથી થઈ. તો અમે આશા રાખીએ કે આગળ હમીરસર તળાવ છે, પછી આપણી જે જગ્યા ઉભી બાજુમાં એક તળાવ છે, તો એ ઊંડું કરવા માટેની પ્રક્રિયા સરકારશ્રી તરફથી હાથ ધરવામાં આવે.
તમે એમ કહો છો કે પાણીની સુવિધાઓ નથી મળી, આ ભાઈએ કીધું કે પાણીની પૂરતી સુવિધા છે.
ના, પાણી ખેડૂતને સિંચાઈ માટે પાણી નથી, એક તળાવ માટે નથી, તો સિંચાઈ માટે પાણી ક્યાંથી હોય?
તમે કહો છો કે તળાવમાં પાણી છે, આ ભાઈ કહે છે નથી. શું સમસ્યા, વાસ્તવિકતા શું છે?
જે પાણીની સમસ્યાઓને ભાઈએ વાત કરી છે, આપણે અહીંયા બરડા ડુંગરની અંદર ઝરનો જે વેકરો છે, ઝર આવે છે, જે ડુંગરમાંથી ચોમાસામાં જે પાણી આવે છે એ પાણી આખે આખું પાણી છે એ નીકળી જાય છે. તો એમના માટે અમે રજૂઆત કરી હતી આદરણીય ધારાસભ્યને, તો એ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ ચાર કરોડને ખર્ચે આવી મબલક રકમે એ ઝરને ઊંડી અને પહોળી કરવાના જે પાણીની સમસ્યાઓ છે તેને દૂર કરવા માટે થઈને ચાર કરોડના ખર્ચે અમને એ ઝરનું કામ કરી આપવામાં આવ્યું છે. અમારા માટે.
શું કહેશો, અત્યારે લોકસભાની ચૂંટણી પણ છે અને Porbandar પેટા વિધાનસભા પણ છે, બંને ઉમેદવારો ભાજપ અને કોંગ્રેસ આવતા હશે પ્રચાર પ્રસારની અંદર, શું તમે તેને રજૂઆતો કરો છો?
અમે એને રજૂઆત એક નથુભાઈ કીધું એમ ખેડૂતના પોષણક્ષમ ભાવ મળે, પછી કે સિંચાઈ માટેના તળાવ બને, કોઈ રસ્તાનું કામ બાકી હોય તો રસ્તાનું કામ થાય, એવા અમારા કોઈ લાઇટના જેના મોટા મેન્ટેનન્સના કામ હોય, એવી બધી અમારે ખેડૂતને માગણી હોય.
જી, બરડા પંથક છે એક વિશ્વ વિખ્યાત છે અને તેની અંદર થતા પાક જીરું, મગફળી જેવા મબલક પાક જે છે તે વિશ્વની અંદર જાય છે, તો એની અંદર કેવી સુવિધાઓ તમારે કે ડાયરેક્ટ ખરીદી ખેડૂત સુધી વેપારી કરે કે પછી ટેકાના ભાવ મળે તે જ બરોબર છે?
નહીં, ટેકાના ભાવ મળે ને એ જરૂરી છે. ટેકાના ભાવ મળશે તો જ ખેડૂતની સમૃદ્ધિ થશે.
જી, ચોક્કસથી અત્યારે જે પોરબંદરનો બરડા પંથક છે અતિ લોકપ્રિય જે વિસ્તાર છે ને તેને લઈને જે લોકોની સમસ્યા છે, ચૂંટણી સમયે જે નેતાઓ પ્રચાર પ્રસાર માટે આવતા હોય છે તેની પાસે પણ અલગ અલગ પ્રકારની માગણીઓ છે તે અત્યારે કરી રહ્યા છે. પરંતુ લોકો કેટલાક લોકો કહી રહ્યા છે કે પૂરતી સુવિધા છે, તો કેટલાક લોકો કહી રહ્યા છે કે સુવિધાનો અભાવ છે. તે તમામ બાબતો લઈને અત્યારે જે ચૂંટણીનો માહોલ છે તે પોરબંદરની અંદર જામ્યો છે અને બંને ઉમેદવારો પાસે જે માત્ર ને માત્ર એક જ અપેક્ષા છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ પૂરતા મળવા જોઈએ. Chetan Thakrar, V T V news, Porbandar.